હું તો સાવરીએ નહીં જાઉં મોરી માં, મારું મન લાગ્યું ફકીરી મેં, ફકીરી મેં ગોકુળિયા મેં. હું તો સાવરીએ નહીં જાઉં મોરી માં, મારું મન લાગ્યું ફકીરી મેં. હીરને ચીર મારે કોઈ ના જોવે, મેં તો ભગવો ભેખ પહેર્યો મોરી માં, મારું મન લાગ્યું ફકીરી મેં, ફકીરી મેં ગરીબી મેં. હું તો સાવરીએ નહીં જાઉં મોરી માં, મારું મન લાગ્યું ફકીરી મેં. સોનાને ચાંદી કામ નહીં આવે, હું તો તુલસીની માળા પહેરું મોરી માં, મારું મન લાગ્યું ફકીરી મેં, ફકીરી મેં ગરીબી મેં. હું તો સાવરીએ નહીં જાઉં મોરી માં, મારું મન લાગ્યું ફકીરી મેં. મેળીઓને મોલ મારે કામ નહીં આવે, મેળીઓને મોલ મારા સુએ રે કામના. હું તો ઝૂંપડીમાં રહું મોરી માં, મારું મન લાગ્યું ફકીરી મેં, ફકીરી મેં ગરીબી મેં. હું તો સાવરીએ નહીં જાઉં મોરી માં, મારું મન લાગ્યું ફકીરી મેં. મીઠાઈની મેવા મારે શા કામના, મીઠાઈની મેવા મારે શું કામના? કે હું તો ઢાઢા ટુકડા ખાઉં મોરી માં, મારું મન લાગ્યું ફકીરી મેં, ફકીરી મેં ગરીબી મેં. હું તો સાવરીએ નહીં જાઉં મોરી માં, મારું મન લાગ્યું ગિરધારી મેં, મારું મન લાગ્યું ગિરધારી મેં.